बात करना चाहता हूँ मतलब दिस इज माई हमल रिक्वेस्ट दिस इज माई हम्बल रिक्वेस्ट मोदी जी ये चुन मेरे तरफ से मैसेज देना चाहता हूँ हिंसा हो रहा है मणिपुर में ऑलमोस्ट वन ईयर्स हो गया और हर दिन लोग मर रहा है और रिलीफ में कितना लोग रहता है खाना पीना अच्छे से नहीं मिल रहा है और બચ્ચા લોકો અચ્છી સે પ્રાઈ નહીં કર રહા હે હમ લોગ ફ્યુચર કે લિયે બહોત પરેશાન હે મનીપુર ઓર મોદીજી આબે એક બાર આકે મનીપુર મે વિઝિટ કર લેજીએ ઓર જલસે જલ મનીપુર કો શાંતિ ચાહે પ્લીઝ ડિસિઝન ન્યૂઝ ના બીજા વિડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વ ની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદ ની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો